છેલ્લા ઓગણીસ વર્ષથી કાર્યરત પશુ સંવર્ધન કેન્દ્ર લોએજ ગીર જાફરાબાદી ચાલુ છે, જે કામધેનુ યુનિવર્સિટી જુનાગઢના સીબીએફની દેખરેખ પર કાર્યરત અને અનુદિત છે. જેના દ્વારા આજ રોજ લોએજ સ્વામિનારાયણ મંદિર ખાતે મંદિરના મુખ્ય કોઠારી સ્વામી શ્રી મુક્ત સ્વરૂપ સ્વામી અને ભંડારી સ્વામીની શ્રી નવતમ પ્રકાશજી, અન્ય સંતો તેમજ યુનિવર્સિટીના પશુ સંવર્ધન કેન્દ્રના ડોક્ટર ચૌધરી શ્રી નિલેશભાઈ જોશી તેમજ લોએજ કેન્દ્રના ઇન્ચાર્જ વિરમભાઈ નંદાણીયાની ઉપસ્થિતિમાં લોએજની આજુબાજુના ગામોમાં પછાત વર્ગના પશુ લોકોને નફાકારક પશુપાલન કઈ રીતે કરવું તેમજ ઉનાળામાં પશુને ગરમીથી બચવા શું શું પગલાં લેવા તે અંગે સમજણ ડોક્ટર ચૌધરી દ્વારા આપવામાં આવી હતી. તેમજ મંદિરના સ્વામી શ્રીએ આપણી ગીર ગાયનું મહત્વ અંગે સમજણ આપી તેમજ વિરમભાઈ નંદાણીયા દ્વારા પશુપાલનમાં સંવર્ધનનું મહત્વ સમજાવ્યું. આજ એક ટૂંકી શિબિર કરી અને હાજર તમામ પશુપાલકો જે પછાત વર્ગના હતા તેઓને સારી ગુણવત્તાવાળું ખાણદાન, કૃમિનાશક દવાઓ, મિનરલ પાવડર, વિટામિનની બોટલો, દૂધ ભરવા માટે સ્ટીલની બરણી વગેરે કીટોના રૂપમાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ અલ્પેશ કકરાણા, જુનાગઢ.